માંડવી પોલીસ સ્ટેશન ખાતે શ્રી ગણેશ ઉત્સવ અને ઈદ મિલાદને લઈ શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. ડીવાયએસપી બીકે વનારની અધ્યક્ષતામાં યોજાયેલા બેઠકમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને તહેવારો શાંતિપૂર્ણ રીતે ઉજવાય તે અંગે ચર્ચા કરવામાં આવી હતી. સાથે જ ગણેશ મંડળના આયોજકોને જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવી હતી. ગણેશ ઉત્સવને લઈ આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ Surat ગ્રામ્ય જિલ્લાના માંડવી પોલીસ સ્ટેશન ખાતે માંડવી શહેર અને આજુબાજુના ગામડાના જે આયોજકો, ગણપતિ મંડળના આયોજકો હતા એ લોકો અને ઈદે મિલાદના જે આયોજકો છે એમની સાથે તથા શાંતિ સમિતિના સભ્યો સાથે માંડવી પોલીસ સ્ટેશન ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે. આગામી તારીખ 27થી તારીખ 6 દરમિયાન જે ગણપતિ જે છે એની સ્થાપના તથા એના જે પ્રોસેસન અંગે જે આયોજકો છે એમની સાથે મિટિંગ કરી અને ગણપતિની સ્થાપના દરમિયાન, પ્રોસેસન દરમિયાન આયોજકોએ રાખવાની તકેદારી અંગે તેઓને સૂચના આપવામાં આવેલી અને એ ઉપરાંત ઈદે મિલાદનો પણ તહેવાર આવી રહ્યો છે, તો એ અંગે પણ એના આયોજકો સાથે આ પોલીસ દ્વારા મિટિંગ કરી એમને જરૂરી સૂચના આપવામાં આવેલી છે અને એમના તરફથી પણ કોઈ સૂચન હોય અથવા કોઈ અગવડ કે કોઈ પણ પોલીસની ધ્યાન દોરવા જેવી બાબત હોય તો એ અંગે પણ સૂચનો મેળવવામાં આવેલા છે. એ અંગે સલાહ કરી અને તમામ આયોજકોને સૂચના આપવામાં આવેલી છે અને અમારા દ્વારા પણ જે કંઈ તંત્ર દ્વારા જે કંઈ આયોજન કરવાનું છે એ એની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજરોજ મિટિંગ કરવામાં આવેલી. એ ઉપરાંત સરકારશ્રી દ્વારા ઓપરેશન સિંદૂરને લગતા થીમ ઉપર અને સ્વદેશી અપનાવો તે વિષય ઉપર પણ ગણપતિ પાંડાલોની અંદર આ જે બંને વિષયો છે એમની મહત્તમ એનો પ્રચાર થાય અને લોકોમાં જાગૃતિ ફેલાય એ અંગે પણ ગણેશ મંડળોને સૂચના કરવામાં આવેલી છે ને એમને.